નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગુજરાત રાજ્યમાં આવેલ જામનગર મહાનગરપાલિકા દ્વારા સામાન્ય વહીવટ વિભાગમાં એક ભરતી બહાર પાડવામાં આવી છે. હવે એ ભરતીમાં કોણ ફોર્મ ભરી શકે, લાયકાત શું રહેશે, ઉંમર મર્યાદા શું રહેશે વગેરેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જોઈશું. એ પહેલાં જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. વીડિયો શરૂ કરીએ પહેલાં ખાસ સૂચના કે વિડીયોમાં આપેલી તમામ માહિતી શાંતિથી જોવી અને સમજવી, જેથી કરીને ફોર્મ ભરતા સમયે તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડે. સૌપ્રથમ વાત કરીએ તો આ નોટિફિકેશન છે એ જેએમસી એટલે કે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને આ નોકરી છે તે સામાન્ય વહીવટ વિભાગ માટે બહાર પાડવામાં આવી છે. નોકરીનું સ્થળ છે તે જામનગર રહેશે અને ફોર્મ ભરવાનું જે માધ્યમ છે એ તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. હવે આપણે ફોર્મ ફીસની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર માટે પાંચસો રૂપિયા ચલણ રાખવામાં આવ્યું છે, જ્યારે મહિલા, એસસી, એસટી વગેરે માટે બસો ને પચાસ રૂપિયા ચલણ રાખવામાં આવ્યું છે અને આ ચલણ છે તે તમારે ઓનલાઈન ચૂકવવાનું રહેશે. હવે ઉંમર મર્યાદાની વાત કરીએ તો અઢારથી લઈને પાંત્રીસ વર્ષ સુધીના કોઈ પણ ઉમેદવાર ફોર્મ ભરી શકે છે અને ઉંમરમાં જે છૂટછાટ છે એ સરકારશ્રીના નિયમ મુજબ લાગુ કરવામાં આવી છે. હવે આપણે પગારની વાત કરીએ તો ઓછામાં ઓછા ઓગણીસ હજાર નવસોથી લઈને એક લાખ છવ્વીસ હજાર છસો સુધી પગાર છે એ તમને મળવાપાત્ર રહેશે, જેમાં પોસ્ટ પ્રમાણે અલગ અલગ પગાર મળવાપાત્ર રહેશે. હવે આપણે જગ્યાની વાત કરીએ તો કુલ એકસો ચુમ્માલીસ જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં આસિસ્ટન્ટ એન્જિનિયર જે સિવિલ આવે છે તેમાં સિત્તેર, આસિસ્ટન્ટ એન્જિનિયર મિકેનિકલમાં બે, આસિસ્ટન્ટ એન્જિનિયર ઇલેક્ટ્રિકલમાં ત્રણ અને જુનિયર ક્લાર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટરમાં સડસઠ જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે. તો હવે આપણે મેઇન ટોપિક ઉપર આવીએ કે લાયકાત શું રહેશે. તો લાયકાતમાં જોઈએ તો જેમાં આસિસ્ટન્ટ એન્જિનિયર જે સિવિલમાં આવે છે તેમાં માન્ય યુનિવર્સિટીમાંથી બીટેક અથવા બેચલર ઓફ સિવિલ એન્જિનિયરિંગ અથવા ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગનો કોર્સ કરેલો હોવો જોઈએ અને સાથે બે વર્ષનો અનુભવ પણ જરૂરી છે. જ્યારે આસિસ્ટન્ટ એન્જિનિયર મિકેનિકલની વાત કરીએ તો તેમાં પણ બીટેક અથવા બેચલર ઓફ મિકેનિકલ એન્જિનિયરિંગ અથવા ડિપ્લોમા ઇન મિકેનિકલ એન્જિનિયરિંગનો કોર્સ કરેલો હોવો જોઈએ અને સાથે બે વર્ષનો અનુભવ જરૂરી છે. જ્યારે આસિસ્ટન્ટ એન્જિનિયરિંગ ઇલેક્ટ્રિકલની વાત કરીએ તો તેમાં પણ બીટેકનો કોર્સ જરૂરી છે, સાથે બેચલર ઓફ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ અથવા ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનો કોર્સ કરેલો હોવો જોઈએ અને સાથે બે વર્ષનો અનુભવ જરૂરી છે. હવે આપણે ચોથી પોસ્ટ ઉપર આવીએ, junior clerk cum computer operator. તો તેના માટે છે માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ કોઈ પણ ઉમેદવાર છે એ આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે.
મિત્રો, ખાસ નોટ કરી લેજો, ગ્રેજ્યુએટ કોઈ પણ ઉમેદવાર જે છે એ જુનિયર ક્લાર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટરની પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. હવે આપણે ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવાની જે તારીખ છે એ એક જુલાઈ બે હજાર ચોવીસથી ફોર્મ ભરવાના શરૂ થશે, જેની છેલ્લી તારીખ છે એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. તો મિત્રો, I hope કે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી જે એકસો ચુમ્માલીસ જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે તેની તમામ માહિતી તમે સમજી ગયા હશો. છતાં પણ જો કોઈ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને આ ભરતીનું જો તમારે ઓફિશિયલ નોટિફિકેશન જોઈતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે ઓફિશિયલ નોટિફિકેશન છે તે મેળવી શકો છો. અને જો તમારે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો અહીંયા સ્ક્રીન ઉપર જે નંબર શો થઈ રહ્યો છે તેમાં મેસેજ કરો તો તમે ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. અને જે લોકોએ હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.